નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. VADODARA શહેરમાં કોઠીપોળમાં એકસો પચાસ વર્ષ જૂનું આવેલ શ્રી કૃષ્ણ મંદિરમાં છેતાલીસમાં પાટોત્સવ નિમિત્તે આજે કૃષ્ણ મંદિરમાં અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું. છેતાલીસમાં પાટોત્સવ નિમિત્તે આજે સવારે મંદિરના પ્રાંગણમાં અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું, સાથે સાંજે કરવામાં આવ્યું હતું અને શ્રી કૃષ્ણ ભગવાનને ચાંદી જડિત ઘરેણાં પહેરાવવામાં આવ્યા હતા. સાથે અન્નકૂટના સમયે મોટી સંખ્યામાં ભક્તોએ અન્નકૂટના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મંદિરના પ્રાંગણમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને ભગવાન શ્રી કૃષ્ણ દર્શન કરવા માટે એલઈડી સ્ક્રીન પણ લગાવવામાં આવી હતી, જેથી આવનાર ભક્તોને સહેલાઈથી ભગવાનના અને અન્નકૂટના દર્શન થાય તે માટે આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી કૃષ્ણ મંદિરને લાઇટો અને ફૂલોથી સુશોભિત કરવામાં આવ્યું હતું. સાથે ભગવાન કૃષ્ણને વિવિધ પ્રકારની વાનગીઓ પીરસવામાં આવી હતી. વધુમાં મંદિરના મહારાજે જણાવ્યું કે
આજે જે ભગવાનને શણગાર આપવામાં આવ્યો છે તે ભગવાનને ચાંદીના રત્ન જડિત ભગવાનને શણગાર કરવામાં આવ્યો છે. એક વૈષ્ણવ તરફથી આ ભગવાનની સેવા આવી છે. પરમ કરુણાળુ પરમાત્મા મુરલી ભગવાન આજે સંપૂર્ણપણે રત્ન જડિતથી ભગવાન શોભાયમાન શણગાર એમનો આપવામાં આવેલો છે અને શોભાયમાન થઈ રહેલા છે.